ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાનો એક ભાગ રાસ છે. વર્ષો પહેલા ગોપીઓ સાથે ભગવાન મહારાસ રમ્યા હતા, તે વાતને યાદ કરી ગત વર્ષે દ્વારિકાના આહિરાણીઓ દ્વારા રચાયેલ મહારાસ જેની વિવિધ સ્તરે નોંધ લેવાઈ. એમાં કચ્છથી લઈ ગુજરાતમાં ખૂણે ખૂણેથી અને વિદેશથી આહિરાણીઓ આ મહારાસમાં જોડાઈ હતી. પોતાના પરંપરાગત પહેરવેશ અને માન મર્યાદા મોભો જાળવીને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ હતી. એવો જ એક મહારાસ નાડાપા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નાડાપા મહિલા મંડળ, સમસ્ત નાડાપા ગામ અને આહિરપટ્ટીના ગામોએ ભાગ લીધો હતો. કહેવાય છે કે સૌથી વધુ ભજનો, ગીતો ભગવાન શ્રી કૃષ્ણના લખાયા છે, સાથે ગવાય પણ છે. એ આપણા મિત્ર સખા છે, જેને આપણે મનમાં રહેલી બધી વાત કરી શકીએ છીએ. ત્યારે નાડાપા ગામે યોજાયેલ મહારાસ અંગે લોકગાયિકા દિવાળીબેન આહિરે જણાવ્યું હતું કે ગત વર્ષે દ્વારકામાં મહારાસ યોજાયો હતો. ત્યારબાદ કચ્છની આહિર સમાજના બહેનો પોતાના ઘરે પરમાત્મા કૃષ્ણ ભગવાનની મૂર્તિની દરરોજ પૂજા કરી તેમની સાક્ષી બહેનો પોતાના ઘરે રાસ લેતી હતી. ત્યારબાદ તેની તૈયારી રૂપે એક વર્ષ બાદ નાડાપા ગામ આખું ગોકુળિયું ગામ બની ગયું હતું. ભગવાન શ્રી કૃષ્ણ આ બહેનો સાથે રાસ રમવા આવ્યા હોય તેવો માહોલ ઊભો થયો હતો. ખાસ તો બહેનોનો જમાનો ભલે આગળ વધ્યો છે, પરંતુ આહિર સમાજની બહેનોએ પરંપરાગત સંસ્કૃતિને જીવંત રાખી છે અને આ વારસાને આગળ લઈ જઈએ છીએ. આ પ્રેરણા દરેક સમાજ લે તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે નાડાપા ગામના મોભી વડીલ માર્ગદર્શક ગોપાલ બાવાને યાદ કર્યા હતા અને આગેવાનોમાં માવજી ડાંગરે જણાવ્યું હતું કે આખા ગામની બહેનોએ પોતાનાથી થાય તેટલા રૂપિયાનો ફંડ આપી આશરે ત્રણ લાખ એકત્ર કર્યા છે અને મહારાસનું આયોજન કર્યું છે. મહિલા મંડળને ધન્યવાદ આપ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો, યુવક મંડળ, મહિલા મંડળ સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને વ્યવસ્થા સંભાળી હતી.
ગઈ સાલે જે ચોવીસ ડિસેમ્બરના જે દ્વારિકામાં મહારાષ્ટ્રની જે ઉજવણી થઈ હતી ને, જેની કોઈ જે એ વાતાવરણ એ જે ઊભું થયું હતું, હરેક મીડિયા કે હરેક મુખે કે હરેક તમે જ્યાં મોબાઈલ ખોલો ત્યાં એ જ વસ્તુ હતી બધે. એનામાં અમારી બેન દીકરીઓ અમે બધાય દ્વારિકામાં ગયા હતા. એ માહોલ જ્યારે જોયું તો આ બધા બહેનો દીકરી ત્યાંથી આવી અને ત્યાંથી લગભગ એ પાછલી ચોવીસથી ચાલુ થયું છે, આજે પૂરા એક વર્ષને બાર મહિના થયા છે. સતત મહિના મહિને ડેલી ભગવાન કૃષ્ણની મૂર્તિ રાખે, એમની પૂજા કરે અને મહારાસ બે બે ત્રણ રાસ બધા બહેનો લે. એટલે પૂરેપૂરી એક વર્ષની મહેનત અને આ મહિલા મને ખૂબ જહેમત ઉઠાવી છે આ પ્રોગ્રામ માટે હતા. લગભગ એના જેવો તો તમે જેમ વાત કરી, હમણાં મોદી સાહેબે દે અને સીએમ સાહેબે પણ એ વાતને બહુ સમાચારમાં હા બિરદાવી હતી ચોક્કસ. અને અમને એટલું આનંદ હતું ને ભાઈ, એ અમે જે દ્રશ્યો જોયા હતા ને આજ બધા એ એ જ ફરીથી એ દ્રશ્યો, ભલે અમારું નાનું ગોકળિયું ગામ છે પણ એ યાદી અમને ફરી અહીંયા તાજી થઈ છે આજે. અને એટલું હૃદયમાંથી દિલમાંથી અમારે બહેનોને બી ગાવાનું એટલું આમ આનંદ હૃદયમાંથી આવ્યો છે. ભગવાન સાક્ષાત અમારી બહેનો જોડે અમારા ચોકમાં નાડાપાના નાનકડા ગોકુળિયા ગામમાં રમવા આવ્યા છે, એવું આજે અમને અનુભવ થયો. ખાસ કરીને ગામડામાં તો તમે જોઈ શકશો કે આ સંસ્કૃતિ જાળવાય છે. આપ જોઈ રહ્યા છો બધા બેન દીકરીઓ એક જ બધાનો પહેરવેશ, એક જ હમણાં જે જૂના જે હોય છે ઘરેણાનું એ બધું, અને સંસ્કૃતિ તો ગામડામાં તો જળવાય છે. અને અમારી એક કોશિશ હર હંમેશ રહેશે કે આ આમને આમ જળવાય અને આ સંસ્કૃતિને અમે થોડી આગળ પણ એને લઈ જઈએ અને બધાને આનું થોડું હા પ્રેરણા લે, બધા મહિલા મંડળમાંથી અને બધા દીકરીઓમાંથી બધી સમાજ પ્રેરણા લે કે આવી સંસ્કૃતિ બધાની સમાજોમાં, અને જો બધા સમાજોમાં સંસ્કૃતિ આવી જાય ને તો વિકાસે વિકાસ છે ભાઈ. ભજન કરતી નથી મેં કોઈ ક્લાસ કે ક્રોસ કર્યા. હા, અને પછી આ બે હજાર પાંચ છ ની સાલમાં મારા ગોપાલ બાપા એમને મારી આંગળી પકડી અને મને સ્ટેજમાં ચડાવવાના ગોપાલ બાપુ, એના આશીર્વાદ આજે બી છે અને ત્યારથી જ મને આંગળી પકડીને ચડાવી છે. અને એમના આશીર્વાદ અને દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરું કે હર હંમેશ એમના અને મારા ગોપાલ બાપુના આશીર્વાદ મારા ઉપર હંમેશ રહે.
કાળિયા ઠાકોરની તો ઉપસ્થિતિ હતી, પણ ગોપાલ બાપાની ઉપસ્થિતિ પણ મહેસૂસ થઈ હશે તમને?
ચોક્કસ, હર હંમેશ. આજે નહીં ક્યારે બી નાડાપા ગામમાં જ્યારે જ્યારે પ્રોગ્રામ થયું છે, કોઈ બી સમાજમાં તો છે જ, અમારા પરિવારમાં તો એની ખોટ છે જ, પણ જ્યારે જ્યારે પણ ગામમાં પ્રોગ્રામો થાય છે ને ત્યારે એવું કહેવાય છે કે નાડાપાના નાક હતા. જેમ નાક વગરનું મોઢું ને એ અમારું ગામ અમારા બાપા વિનાનો છે. હા, બાપાની યાદી અમને હર હંમેશ રહેશે અને એની અને બીજા પણ ગોપાલ બાપાની ત્યાં નોંધ લેવાય છે જ્યારે બાપાની હાજરી નથી. નાની હતી ત્યારથી નાનકડો ગામમાં ભજન કોરીનું પ્રોગ્રામ હોય ને તો બાપાનું ગાડી લઈને બાપ દીકરી નીકળી પડતા કે જ્યાં નાનકડી બેઠક હોય અને ભજન હોય એમાં બાપ દીકરી ભજન કરીએ. બાપાની ખૂબ મારા ઉપર દયા છે. આજે હું જે બી છું, નાની મોટી જે બી જે કાલાવાલા કરું છું એ બધી એમની એમની મારા ઉપર દયાના આશીર્વાદ છે.
નાડાપા સાથે એક અમારો આહિર સમાજથી એક મામા ભાણેજનો પણ નાતો છે એ હિસાબે, અને માસી સાથે પણ બહુ મારો લાગણીનો એક નાતો છે, એમના સાથે એક લાગણીનો મારો તાર છે અને આ બધાની લાગણી થકી જ હું નાડાપામાં આવી છું. અને નાડાપાના ગમે નાના મોટા પ્રસંગો છે ત્યાં અચૂકથી મને યાદ કરે છે અને હું મારી વાણી પીરસવા માટે આવું છું.
આજે એવો દિવસ, સારો દિવસ છે કે એક વર્ષ પૂરો થયો જે મહારાષ્ટ્ર દ્વારકામાં રચાયો હતો અને અમારા ગામની બેને દીકરીએ બહુ સારો આયોજન કર્યો છે. આખા એક વર્ષ ત્યાં આખો વર્ષ તે મહેનત કરે છે દર મહિને. પછી એના આ જે વર્ષના ઉજવણી કરી એમાં બેને પોતાના સો ફાળે ગામ આખાને જમાડ્યો, પાણી પીધી વસ્તીને. હું એમને બહુ ખૂબ ધન્યવાદ આપું છું અને બહુ એને સારું આયોજન કર્યું છે.
ખરેખર આજે બાજુ બાર મહિના થયા જે મહેનત કીધી અને નાડાપાને ગામની અંદરમાં આજે ગોકુળીઓ બનાવ્યો તો બેને પર ધન્યવાદ. અને નાડાપામાં હોવો જોઈએ કે ભગત, દાતાર અને સૂર એ ત્રેવ પણ નાડાપામાં હે કે ગોપાલ બાપા મહાદાનવીર થાઉગા, જેઠા ભગત એ ભગત થાઉગા અને સૌના દાદા એવા આહિર જેસા દાદા એને એ નીલા માથાનું બલિદાન દીધું તો એ નાડાપો. તો ધન્યવાદ બાઈ હે. હજી પણ વધારે વધારે કામ આગળ વધે એ સૌની આસ.
સફળતાની પુસ્તક બહાર પાડ્યો એ સંત ગોપાલ બાપાનો હું દીકરો છું. હા, અને મારી બેન શ્રી દિવાળીબેન, જેને બાપાએ પ્રેરણા આપી અને આ કોંકિલ કઠ્ઠી બનાવી. હા, એની ખૂબ ખુશી છે અને સાથે સાથે આનંદ પણ ખુશ છે, ખૂબ છે. અને આજ આ પ્રસંગમાં ખૂબ સરસ બોલી અને ગામને ને તમને બધાને અમને સરસ આનંદ કરાયો. અમને એવો જ લાગ્યો કે અમે દ્વારકા બેઠા છીએ, દ્વારકાના ચોકમાં બેઠા છીએ, એવો આનંદ કરાયો. અને છોકરીઓ આટલી મોટી સંખ્યામાં એક વર્ષથી મહેનત કરી અને સફળતા મેળવી અને સારો એવો રાસ મંડળ કર્યો, એ બહુ આનંદનું ધન્યવાદ આપું છું. શિક્ષણને સમન્વય એ તો સોનામાં સુગંધ ભરી જેવું. શિક્ષણ, સમન્વય અને સરસ્વતી ત્રણેય અમે દેખીએ છીએ નાડાપાના ચોકમાં અત્યારે આ ઘડીને આ જગ્યાએ, એનું મને ખૂબ આનંદ છે.
આ ગામમાં માહોલ તમે જોયો, બાર મહિના થયા દ્વારકામાં જે મહારાસ રચ્યો એનું અનુલક્ષી પ્રેરણા લઉં. આ બાઈએ સોમવાર, અગિયારસ અને ચોવીસ તારીખ રાસ મંડળી, ગીતા પાઠ, ભજન કંજન કરવાનો અને સાથે સાથે થોડો થોડો પૈસો ભેગો કરવો કે પાંચસો કે હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર દીધા, એમાં ચાર લાખ થયા. ગામને ચરો, આખો ગામ જમ્યો. અને આજે મહારાષ્ટ્રનું આજે આયોજન જોયું, તમે જોયું કઈ મજા આવી. અમે આનંદ થયો. જે ભલે બાઈયું જે માણા ભણે ને, જે નારીયું નારી હિંદે તારી નાખે ભાઈ, તે આજ નારી હિંદે તારી નાખે, આ ગામ ગોકુલિયા હે, આવો અમે બહુ આનંદ છે.
આજે મહારાષ્ટ્રને બે હજાર ત્રેવીસની અંદર યોજારણ હતો જે દ્વારકા ખાતે, એને એક વર્ષ પૂર્ણ થતાં એના યાદગીરી સ્વરૂપે નાડાપા મધ્યે મહારાષ્ટ્રનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર નાડાપા ગામની લગભગ પાંચસોથી વધારે બહેનોએ ભાગ લઈ અને આ ઇતિહાસને ફરી તાજો કર્યો છે. મહારાષ્ટ્રની ઉજવણી નિમિત્તે ગામની મહિલા મંડળની બહેનો દ્વારા દર મહિને ભગવદ્ ગીતાનું વાંચન કરવામાં આવતું હતું. આ વાંચન કરતાં કરતાં મહિલા મંડળની આ મોભી બહેનો છે એમના મનની અંદર એક વિચાર ઉત્પન્ન થયો કે હવે મહારાષ્ટ્રને એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે તો આપણે આવું કંઈક ફરી આયોજન કરી અને મહારાષ્ટ્રને ફરીથી યાદ કરીએ. અમે લગભગ છેલ્લા ત્રણ મહિનાથી આ મહારાષ્ટ્રની તૈયારી કરી રહ્યા છીએ. આનો ઉદ્દેશ્ય એ જ છે કે સમગ્ર આહિર સમાજ છે એ એક થાય અને આની છાપ છે એ ગુજરાત લેવલે નહીં પરંતુ સમગ્ર ભારત લેવલે લેવાય.
અમારો જૂનું પહેરવેશ છે આયરાણી એનું, એ અમે પહેરીએ અને ભગવાનનું મહારાસનું અમે કીધો. આજ બાર મહિના થયા, હું થયો ચોવીસ તારીખે, એથી અમે મહિના મહિને બધું આખા ગામની બેનું બધું ભેગું થઈએ અને અમે રાસ કરતા અહીંયા. પહેલાં ગીતાજીને પાઠ સાંભળીએ, પછી અમે રાસ ચાર રાસ બોલીએ, મજા આવે ત્યાં સાંજ થઈ અમે બે કલાક મજા કરીએ. અને અમે એથી વિચાર્યો કે હવે આપણે આ કરવાનું છે ભગવાનનું કાર્ય. અમારા બધા બેનું આખા ગામનું મળી અને અમે મોજ આવી. આજ તો અમને એટલી મોજ આવી કે ભગવાન અમારા સાથે જ છે અને અમારા ભેગા રમે છે. બહુ બેનને આનંદ આવ્યો અને અમારી એવી કે ભગવાન અમારા ભેરા આવે, અમે આવા ના આવો ભગવાન અમને કરવા દે એ ભગવાન કરે પ્રાર્થના.
દ્વારિકામાં જે ગયા વર્ષે ચોવીસ ડિસેમ્બરના મહારાસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થઈ હતી, એના અનુસંધાને એના એના ભાગરૂપે ગામમાં મહિલા મંડળ અને બહેનોએ ખૂબ જ સારી મહેનત કરી અને એમની ખરેખર અભિનંદનને પાત્ર એવું પ્રોગ્રામ આજે નાડાપામાં શક્ય બન્યું છે. એ ઉજવણીના ભાગરૂપે એક વર્ષ આજે પૂર્ણ થયું ત્યારે નાડાપામાં પણ આજે મહારાષ્ટ્રનું ખૂબ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યું અને નાડાપા મહિલા મંડળ એમના ખરેખર આર્થિક સહયોગ પોતે ઉઘરાવી અને પોતે જ આ સમગ્ર કાર્યક્રમ ખૂબ સારી રીતે પાર પાડ્યો છે.
આજે નાડાપા ગામે જે મહિલા મંડળ દ્વારા જે મહારાસનું આયોજન કર્યો, આમાં એક ખાસ વાત એ છે કે આખા ગામનો જમણવાર રાખ્યો, પાણી પીતી વસ્તીનું, એટલે એક સમરસતાનું પણ આ બહેનોએ ગામમાં નાડાપામાં પાઠ કર્યો છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે બહેનોને. એક એક પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને ત્રણ લાખ રૂપિયાનો ફંડ ભેગો કરીને આજે એક વર્ષ પૂરું થયું અને મહારાષ્ટ્રની ઉજવણી કરી બદલ અમે નાડાપા યુવક મંડળ વતી બહેનોને ધન્યવાદ આપી છે.